નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સુભાષ ચોથાણી, કૃષિ નિષ્ણાંત, Junagadh. આજની કૃષિ માહિતી. મિત્રો, આજની કૃષિ માહિતી આપું એ પહેલાં જે મિત્રો પહેલી વખત આ વિડીયો ચેનલ જોતા હોય તેઓએ જે સબસ્ક્રાઈબ લખેલું છે ત્યાં ટચ કરી અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે સાથે જો આ વિડીયો તમને સારો લાગે અને કૃષિની માહિતી તમારે વારંવાર મેળવવી હોય તો આ વિડીયોને તમારા જેટલા પણ ગ્રુપ હોય તેમાં શેર કરી દેજો, જેથી કરીને તમારા સગાવાલાને પણ માહિતી મેળવી રાખે. હવે મિત્રો, આજનો વિષય છે ઉનાળુ તલની કઈ કઈ જાતો નવી આવી છે અને કેવી જાતો પસંદ કરવી, એના ઉપર આજે આ વિડીયો બનાવેલો છે. તો ધ્યાનથી સાંભળજો અને જ્યાં જ્યાં તમને જરૂર પડાય ત્યાં કોમેન્ટ બોક્સમાં માહિતી માટે તમે લખી શકશો. હવે મિત્રો, છેલ્લા 7-8 વર્ષથી તમે જુઓ તો ઉનાળામાં તલનું વાવેતર દિવસે દિવસે વધી જાય છે. એની પાછળનું કારણ એવું છે કે તલ છે એ ઓછા ખર્ચે વધુ નફો આપતો પાક છે. હવે તલમાં જનરલી બે પ્રકારના તલ આવે છે, એક આવે કાળા અને એક આવે ધોરા એટલે કે વ્હાઈટ. હવે અમુક વર્ષે કાળાના ભાવ વધારે હોય, અમુક વર્ષે સફેદના ભાવ વધારે હોય. એટલે ખેડૂતોનો જોક એવું હોય છે, જેના ભાવ વધુ હોય એની તરફ વળતા હોય છે. ગઈ સાલ કાળા તલ કરતાં સફેદ તલનો ભાવ વધારે હતો તો બધા ખેડૂતોએ સફેદ તલ વાવ્યા, કાળા તલ બિલકુલ ઓછા વાવ્યા. તો આ વર્ષે ઊંધું છે, સફેદ તલ કરતાં કાળા તલનો ભાવ ડબલ છે. એટલે ખેડૂતોનો જે આપણો ગાડરિયો પ્રવાહ કહેવાય, એટલે આ ખેડૂતો બધા વળ્યા આ વર્ષે કાળા તલ ઉપર. એટલે જનરલી ભાવ જોઈને વવાય નહીં, પરંતુ આપણા ખેતરમાં જે વેરાયટી, જે તલ વધારે ભાવતા હોય, એ જમીનને માફક આવતા હોય એ વેરાયટી આપણે પસંદ કરીને વાવી દેવાય. ભાવ છે એ આંતરરાષ્ટ્રીય બજારનું ઇમ્પોર્ટ એક્સપોર્ટ ઉપર ડિપેન્ડ હોય છે. તો મિત્રો, આજે આપણા જે બે તલ છે, ખાસ કરીને કાળા તલ અને સફેદ તલની વાત કરવાની છે. એમાં કેવી કેવી નવી જાતો આવી છે અથવા તો વધુ ઉત્પાદન આપતી કઈ જાતો છે એના વિશે હું તમને માહિતી આપું તો કાળા તલમાં જનરલી મિત્રો ત્રણ પ્રકારના તલ આવે છે. એક આવે તલી, કાળા તલી, બીજા આવે કાળા તલ અને ત્રીજા આવે કાળા તલો. એટલે કે તલી છે એ વહેલી પાકે અને એમાં દાણો ભૂખરો થાય, એકદમ કાળો ન હોય, એટલે ભૂખરો દાણો હોય, એટલે આપણે જોઈએ તો કાળા ગમે એના ભાવ ઓછા આવે, એટલે લોકો એ પસંદ કરતા નથી. બીજું આવે મધ્યમ આવે, મધ્યમ મુદતે એટલે કે 90થી 100 દિવસે પાકતી જાત આવે તલ. એ તલમાં કાળા તલમાં જાત છે અક્ષય બ્લેક તલ કરીને આવે. તો અક્ષય બ્લેક તલમાં જે પાકવાના દિવસો છે એ 90થી 100 દિવસ છે અને એમાં એકદમ કાળો કલર હોય છે અને ટાઈમસર પાકી જાય છે અને ઊંચાઈ પણ માફક થાય છે. તો વધારે પડતી પસંદગી આ લોકો ખેડૂતો કાળા તલની, અક્ષય કાળા તલની કરતા હોય છે. ત્યાર પછી એક આવે છે કાળા તલો. તો કાળા તલો છે એ અમુક કંપની જ બિયારણ બનાવે છે, બધા બનાવતા નથી. કેમ કે કાળા તલો આવે ને એ એકદમ મોટો દાણો હોય અને મોડા પાકે, 120 દિવસ ટાઈમ લઈ લે, એટલે આપણે છેલ્લે ચોમાસામાં નડે, ચોમાસું અડી જાય. એટલે જનરલી આપણે જે વૈસલા વાંઘાના તલ આવે, અક્ષય બ્લેક તલ, એ વેરાયટી વધુ વધુ તમને અનુકૂળ આવશે. તો મિત્રો, આ થઈ કાળા તલની વાત. હવે બીજો જે પાક આવે, બીજી જે જાત આવે બીજો પ્રકાર એમાં આવે છે અક્ષય સફેદ તલમાં જે વેરાયટીઓ અત્યારે બજારમાં આવી છે, વધુમાં વધુ જે ઉત્પાદન આપતી જાતો આવી, એમાં તમને વાત કરું તો આપણે જૂનામાં જૂની જાત છે ગુજરાત 2. ગુજરાત 2ની સામે નવી જાત જે આવી છે એ 111 પ્લસ, એટલે કે અક્ષય 111 પ્લસ તમે પસંદ કરી શકશો. ત્યાર પછી બીજી જે ટાઈપ આપણે આવી હતી ગુજરાત 3, તો એ જાતની સામે નવી જે તલની જાત આવી છે એ અક્ષય 2020 અને 2020 પ્લસ. અત્યારે વધુમાં વધુ જો ચાલતી હોય તો 2020 અને 2020 પ્લસ વેરાયટી વધુમાં વધુ ખેડૂતોમાં લોકપ્રિય થઈ છે છેલ્લા 3 વર્ષમાં. ત્રીજી જે જાત આવી છે એ છે ગુજરાત 5, એટલે કે આપણે સર્ટિફાઈડની જે આપણે જાતો આવે એની વાત કરું, એની સામે જે અક્ષય કંપની નવી મૂકી છે અક્ષય 99 99, તો આ વેરાયટી પણ બહુ ખૂબ જ સારી છે. ત્યાર પછી એક ગુજરાત 6 કરીને જાત આવી છે, એ વેરાયટી પણ ખૂબ જ સારી છે. એટલે આમ સફેદ તલમાં પસંદગી માટે ઘણી બધી અવકાશ છે, પરંતુ ખેડૂત મિત્રો વધુમાં વધુ અક્ષય 111 અને અક્ષય 2020ને પસંદ કરતા હોય છે. એનું કારણ એવું છે કે ગમે એવા ગરમીના વાતાવરણમાં, રફ એન્ડ ટફ વાતાવરણમાં આ બંને જાતો સારામાં સારું પરફોર્મન્સ આપતી હોય છે. હવે મિત્રો, ખાસ કરીને બિયારણની જે મેં તમને વાતો કરી જાતોની, એની સાથે સાથે એ પણ કહી દઉં કે બિયારણનો દર કેટલો રાખવો. જો તમે ઠંડી હોય રાત્રે અને દિવસે ગરમી હોય, એટલે કે રાત્રે વધુ પડતી ઠંડી હોય 15 ડિગ્રી અથવા એથી ઓછી, તો તમારે બિયારણનો દર છે એ સવાયો દોઢો રાખવો. એટલે કે આપણે જનરલી બિયારણ ઉનાળે વીઘે 1 કિલો વાવતા હોય એને બદલે જો ઠંડી પડતી હોય તો 1.25 કિલોથી 1.5 કિલો રાખવું. પરંતુ જો ઠંડી ન પડતી હોય રાત્રે કે દિવસે અને ગરમી જ પડવા માંડી હોય, જનરલી 15 ફેબ્રુઆરી પછી ગરમી જ પડતી હોય છે, તો એવા સમયે કિલો અથવા પોણો કિલો રાખો તો પણ બિયારણનો દર સફિશિયન્ટ છે, માપે છે. તો મિત્રો, આ ખાસ ધ્યાન રાખજો કે ઠંડી પડતી હોય તો બિયારણનો દર સવાયો દોઢો કરી નાખજો, અને નહીંતર જો ઠંડી ન પડતી હોય અને ગરમી જ વાતાવરણ હોય તો ખાસ કરીને તમારે રેગ્યુલર જે વીઘે કિલોનો ડોઝ છે, 16 ગુઠાનો વીઘો, એ પ્રમાણે તમે લેશો તો આ તમને ફાયદો થશે. ખાસ કરીને બિયારણની જાતોમાં છેતરાતા નહીં, કેમ કે બજારમાં અસંખ્ય જાતો જોવા મળશે. તો વિચારી તમારા જમીનને, આપણા વાતાવરણને માફક આવે એવી જાતો પસંદ કરજો, જેથી કરીને પાછળ આપણે પસ્તાવવું પડે નહીં. વધુ માહિતી માટે નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.